જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti five Kadventures. મારા વિડીયોમાં સ્વાગત છે. ચાલો ઠાકોરજીના દર્શન કરી લ્યો. ભગવાન કેમ છે દયાળુ? મજામાં છો? ચાલો, હું હવે આજે છે અગિયારસ, તો હું બનાવવાની છું આજે સાબુદાણા અને બટેટાની સૂકી ખીચડી, એટલે કે સૂકી ખીચડી નહીં, સાબુદાણા અને બટેટાની ખીચડી બનાવવાની છું. વાગ્યા છે બાર. સ્વાગત છે. આજે છે એકાદશી, તો હું બનાવું છું સાબુદાણાને બટેટાની ખીચડી. હું કેવી રીતે બનાવું છું તમને આ રેસીપી શેર કરું છું. એન્ડ સુધી મારો વિડીયો જોજો અને સબસ્ક્રાઈબ પણ કરજો, ફોલો કરજો. ટિકટોકમાં હોય તો અને યુટ્યુબમાં હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. આવી રીતે સાબુદાણાને પહેલાં આપણે છથી સાત કલાક પલાળી દેવાના છે, પછી એનું પાણી કાઢી લેવાનું છે ને બટેટાને આવી રીતે સ્મોલ પીસીસ કરી લેવાના છે. હવે આપણે એનો વઘાર કરીશું. તો પહેલાં આપણે તેલ મૂકીશું. થ્રી ટેબલ સ્પૂન આપણે ઓઇલ મૂકી દીધું છે. હવે આપણે એમાં મૂકવાનું છે જીરું, કાળા મરી એટલે કે બ્લેક પેપર, રેડ ચીલી, તમાલપત્ર અને લીમડો. જીરું મૂકવાનું છે. જો જીરું છે ને આવી રીતે એ બધું સાથે બરાબર આવી રીતે મૂકી દેવાનો, બધો મસાલો એડ કરી દેવાનો. આવી રીતે તેલમાં આપણે જીરું, મરી, તમાલપત્ર, પછી લાલ મરચું, લીમડાને આદુ મૂક્યું છે, આદુ મૂક્યું, પછી લાલ લીલું લીલું મરચું મૂકી દઈએ. તીખું ખાવું હોય તો તમે વધારે મૂકી શકો છો ને તીખું ના ભાવે તો તમારે ઓછું મૂકવાનું, બરાબર. આવી રીતે કરી લીધું છે. હવે આપણે રોસ્ટ કરી લેવાનો છે. આદુને ને મરચાંને રોસ્ટ કરી લેવાના. આદુને મરચાંને રોસ્ટ કરી લીધા. હવે આપણે એમાં મૂકશું થોડી હળદર, કે કે અમે ફરાળમાં હળદર જમીએ છીએ એટલા માટે આવી રીતે હળદરને આવી રીતે રોસ્ટ કરી લેવાની આદુ મરચાં સાથે. હવે આપણે મૂકશું બટેટા. નાના પીસીસ કર્યા હતા બટેટાના, એ મૂકી દેવાના ને આપણે ગેસને સ્લો ફ્લેમ ઉપર મૂકી દેવાના, એટલે ગેસ સ્લો કરી દેવાનો છે, નકર છે ને તમારા બટેટા છે ને નીચે તરિયામાં બેસી જશે, એટલે કે કઢાઈની અંદર બેસી જાય. એટલે ના આપણે મૂકી દઈશું. તમે લોકો દેશું જોઈ શકો છો તમે, દેખાય? જો બટેટા એટલા મસ્ત ચડી ગયા. ઢાંકી દો ને એટલે ફાઇન ચડી જાય. હવે છે ને આપણે સાબુદાણા મૂકી દેવાના છે એમાં. એ પાણી કાઢી લેવાનું છે, યા પાણી નહીં રહેવા દેવાનું સાબુદાણામાં. સાબુદાણામાં ક્યારે પાણી નહીં રહેવા દેવાનું. ને ત્યાં સુધીમાં છે ને આપણે પીનટ દળી લઈએ. કે હવે સાબુદાણાની અંદર આપણે પીનટનો ભૂકો મૂકી દઈશું. આપણે પીનટનો ભૂકો મૂકી દેવાનો છે, કે કે હું છે ને બધો જ મૂકી દઈશ. લેમન આપણે છાંટી દઈશું આવી રીતે. ને જ્યુસ કરીને પણ તમે છે ને રેડીમેડ જ્યુસ આવે ને એ પણ મૂકી શકો છો.
કોઈ પાસે ના હોય ફ્રેશ લેમન તો આવી રીતે. હવે આપણે ટમેટાં પણ ઉપરથી એડ કરી દઈશું ટમેટાને, ને આવી રીતે ઉપરથી પણ મૂકી શકો છો કે આજે હું ભૂલી ગઈ એટલે મેં આવી રીતે ટમેટાને મૂકી દીધા છે. ને ઢાંકી દેવાનું એકથી બે જ મિનિટ, વધારે નહીં. હા, ફરાળી ખીચડી તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત છૂટી ખીચડી. હવે આપણે એમાં ધાણા છાંટી દઈશું. મસ્ત અને છૂટી ખીચડી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એમાં ધાણા મૂકી દઈશું. ખીચડી તૈયાર થઈ ગઈ છે. આપણે હવે ધાણા છાંટી દઈશું. આવી રીતે આપણે ધાણા છાંટી દેવાના છે.